દ્વારકામાં.
અરે વીરા, તમે અહીંયા અવતાર ધારણ કરો તા હું એક મારા ભગતને મળતો આવું.
હલો હલો, આ ગોળ વગરાની અંદર અરજી ભાટી પાઠડિયા બકરા સારે આજે પ્રભુના ભજન કરે. દ્વારકાના ધણી, આજ મને દર્શન દેજે મારા પ્રભુ, આજ મને દર્શન દેજે મારા નાથ. એ રે તો અરજી અરજી આલો આજ દેવડે અને ઓલો બુંદવાય રામાતી, પણ આ તો કોઠિયાના જોને કોઠરે મટાડે છે. અરે રે બાપો સાજા કરે સરે, તેજી પાથડિયા બકરા સારે અરજી ભાટી પાથડિયા બકરા સારે રે. એવા પાથડિયા બકરા સારે ભાટી હરજી પાથડિયા બકરા સારે રે. ઓલા વનવગડા મારે સારે હરજી ભાટી વનવગડા મારે સારે રે. પાછળ રાખે તર બેવે હરજી ભાટી પાછળ રાખે તર બે રે. આહા, અત્યારે હાલી હાલી હું થાકી ગયો. આજ મારા બકરા પણ થાક્યા. લાય તાઈ સામે ગધાને હુર દેખાય છે. સાહેબ તાઈ મારા બકરા બિહારી પછી અહીંથી હું હરવે હરવે અહીંથી હું વેતો થાવ. બકરા બિહારતા લાવેલા કાંઈ ભાત ભોજન કરી પછી અહીંથી હું હરવે હરવે અહીંથી હું વેતો થાવ. ભોજન કરતા મારા પ્રભુના બે પેલા નામ લઉં, પછી અહીંથી હરવે હરવે હું મારા બકરા હોતી વેતો થાવ.
એ અરે તો શિવ સમાન કોઈ દાતાર નહીં, એ વાલા અમારા વિપત વિદારનાર. અવતર જામોરી તમે રાખજો હવે મારા ભોળેનાથ. શિવ નંદી કે યો શિવાય. અવતર જામોરી તમે રાખ્યો શિવ નંદી કે યો શિવાય. તો બોલો શ્રી રામ જય રામ, આમ જય જય રામ. તો બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. ઓલા મુજ મન હોવે સપન સબકા. શ્રી રામ જય રામ જય જય રામ. આ પ્રભુના બે ભજન કર્યા, લાવેલા કઈ ભાત ભોજન કર્યા, લાય હવે હવે વેતો થાવ.
અરે ભગત, અરે ભગત,
આ અઘોર વગડાની અંદર મને હાથ કેનો સંભળાય? ચાલ તઈ મને જઈને જોવા તો દે કોણ આવ્યું છે. આવો સાધુ મહાત્મા આવો.
હા ભગત, હું કેટલાય દીનો ભૂખ્યો છું, મને થોડુંક ભોજન કરાવો ભક્તરાજ.
અરે મહાત્મા, એ તો પેલા મને કયો તમે આમ ક્યાંથી આવો છો ને આમ કેલી બાજુ જાઓ છો અને આજ મારું શું કામ છે?
હું આમ દ્વારકાથી આવું છું અને આમ પોકરણગઢમાં જાઉં છું, અને આવતા આવતા મને ઘણી ભૂખ લાગી, જરાક મને ભોજન કરાવો.
અરે સાધુ મહાત્મા, લાવે તો ભાત કાંઈ હતા, પછી જો આજે જમતા જમતા ઊભો થયો, હવે મારી પાસે જમવાનું કાંઈ નથી સાધુ મહાત્મા.
અરે તારી ઝોલીમાં જોતો ખરા, જરૂર બેટકો રોટલો મારા હાટું નીકળશે.
આ આ સાધુડો કાંઈ માનતો નથી. ચાલ તે મારા કાવડીના શેરામાં મને જોવા તો દે કે જમતા જમતા કાંઈ હેઠો ટુકડો લીધો છે કે નહીં. વાહ સાધુ મહાત્મા વાહ, જમતા જમતા એક હેઠો ટુકડો લીધો, એક તમે પણ થોડોક ખાઈ લ્યો.
લ્યો ભગત, તમે મારું હેઠું પણ થોડુંક ખાવ.
વાહ સાધુ મહાત્મા વાહ.
અરે ભગત, તમે મને રોટલો ખવડાવ્યો, હવે થોડુંક મને તમારા પાથરિયા બકરામાંથી દૂધ પાવ.
વાહ સાધુ મહાત્મા વાહ, પાઠડિયા બકરા તો મારી પાસે ઘણા છે, આમાં એકેય બકરું પણ દૂધણું નથી મારી પાસે. સાધુ મહાત્મા, તો આજ તમને દૂધડા કઈ રીતના પાવ?
તમે જાઓ તો ખરા, જરૂર દૂધ આવશે.
અરે સાધુ મહાત્મા, તમે કોઈક ગાંડા બાવળિયા, કોઈક પાગલ બાવળિયા લાગો છો. જેથી તમે આયા છો ત્યાંથી પાછા વળી જાઓ. આજ મારી પાસે દૂધડા નથી. તો
અરે ભગત, તમે કામણીમાં રોટલો ના પાડતા હતા, હું ખાઈ ગયો તોય રોટલો આવ્યો તો દૂધે આવશે.
આ સાધુડો કાંઈ માનતો નથી. ચાલ તે મારા પાઠડિયા બકરા જઈને જોવા તો દે કે મારા પાઠડિયા બકરામાં દૂધડા છે કે નહીં. તેથી પાઠડિયા બકરા જોવે હરજી ભાતી, પાછડિયા બકરા જોવે રે. ઓલા પાઠડિયા બકરાને જોવે હરજી ભાતી, પાથડિયા બકરા દોવે રે. જોવે હરજી ભાતી શેર ગમ શેર ગમ દોવે રે. એ પાથડિયા દોવે રે, પાછો વળ્યો હરજી ભાતી, પાથડિયા દોઈ વળ્યો રે. આ આ સાધુનો કોક ચમત્કારી લાગે છે. મારા પાઠડિયા બકરામાં દૂધ કાઢ્યા. લાય તે પાઠડિયા બકરા દૂધ મારા સાધુડાને તો પાવ.
લ્યો ભગત, તમે પણ દૂધ પીવો.
આહ, આજ આ સાધુડો કોક ચમત્કારી, કોક કામા ગાળો તો લાગે છે મને. આજ જાવ એનો ટાઢો રોટલો ખાવાથી આજ મારા શરીરમાં આનંદ થયો. આજ એના હેઠા દૂધડા પીવાથી આજ મારા શરીરમાં રોમે રોમે આનંદ થયો. સાહેબ, આ સાધુડાને પૂછું તો ખરા કે આ છે કોણ? અરે સાધુ મહાત્મા,
બોલો ભગત.
આજ મારા પાથડિયા બકરામાંથી તમે દૂધ પણ કાઢ્યા, મારા કાવડીના શેરામાં જમતા જમતા એક હેઠો ટુકડો લીધો એ પણ તમને ખબર પડી ગઈ. તમે સો કોણ? મને થોડી તમારી જાણકારી તો આપો.
અરે ભગત, તે મને રોટલો ખવડાવ્યો, દૂધ પાવ્યું, માટે માગી લે, તારે જી જોઈએ આજ મારી આગળ માગી લે.
અરે સાધુ મહાત્મા, મારે તો તમારા અસલી સ્વરૂપના રૂપ જોવું છે, તમારું અસલી સ્વરૂપ રૂપ શું છે એમ.
તારે મારું અસલ રૂપના દર્શન કરવા હોય તો જરાક આડું ફરી ગયા.
કાંઈ વાંધો નહીં સાધુ મહાત્મા, ફરી ગયો.
હા, આ તો મારો દ્વારકાનો નાથ, ત્રિલોકનો નાથ, મારો દ્વારકાનો ધણી. એ દ્વારકાના ધણી, આજ મારા જાણતા અજાણતા કાંઈ ભૂલ થઈ તો મને માફ કરજે મારા પ્રભુ, મને માફ કરજે.
અરે હરજી, આજ બધાય ગુના તારા માફ છે.
અરે મારા દ્વારકીના નાથ.